જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું ધર્મરાજાની વાર્તા. પોષ મહિનામાં મકર સંક્રાંતિના દિવસે આ વ્રત શરૂ થાય છે અને છ મહિને પૂરું થાય છે. વ્રત કરનારે નિત્યકર્મથી પરવારી ઘીનો દીવો કરવો અને ધર્મરાજાની વાર્તા સાંભળવી અથવા વાંચવી. એ વખતે મનમાં ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. સંતાનમાં તેમને બે પુત્રો અને એક વિધવા પુત્રી હતા. તેઓ અત્યંત ગરીબ હોવા છતાં આંગણે આવેલાનો અતિથિ સત્કાર કરતા. દરરોજ એક અતિથિને જમાડ્યા પછી જ જમવું એવું એનું નિયમ હતું. જો કોઈ અતિથિ ન આવે તો ગાયોને ઘાસ અને ચકલાને ચણ નાખીને પછી જ જમતા. એક વખત ચોમાસાની ઋતુમાં પુષ્કળ વરસાદ પડ્યો. વાવાઝોડું જોરથી ફૂંકાવા લાગ્યું. ચાર દિવસ સુધી સતત વરસાદ વરસતો રહ્યો. આવી પરિસ્થિતિમાં બ્રાહ્મણના આંગણે અતિથિ તો શું, પણ ચકલું પણ ફરક્યું ન હતું. બ્રાહ્મણ પોતાના નિયમમાં અડગ હતો. આથી તેમણે ચાર દિવસના ઉપવાસ થયા. બ્રાહ્મણ કુટુંબની કસોટી થવા લાગી. તેઓ ભૂખે મરવા લાગ્યા. આથી ભગવાનને દયા આવી અને હંસ અને હંસલીનું રૂપ ધારણ કરીને બ્રાહ્મણના આંગણે આવી પહોંચ્યા. સ્વયં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી બ્રાહ્મણનો નિયમ રાખવા આવી પહોંચ્યા. બ્રાહ્મણ કુટુંબ આ જોઈ ખૂબ રાજી થયું અને ઘરમાંથી દાણા લાવી તેમણે આંગણામાં વેર્યા. પણ આ શું? હંસ કે હંસલી એક પણ દાણો ચણતા નથી. બ્રાહ્મણ આથી મૂંઝાવા લાગ્યો. ત્યાં હંસને વાચા ફૂટી અને તે કહેવા લાગ્યો, હે બ્રાહ્મણ, અમે તો માનસરોવરના રાજહંસ છીએ. અમે તો છાછા મોતી જ ચણીએ. આ સાંભળી બ્રાહ્મણ વિચારમાં પડી ગયો. તેના ઘરે ખાવાના તો ફાફા હતા, ત્યાં વળી છાછા મોતી ક્યાંથી સંઘરી રાખ્યા હોય? છેવટે બ્રાહ્મણી હિંમત કરી ગામના ઝવેરીને ત્યાં ગઈ અને ત્યાંથી સવાશેર મોતી ઉધાર લાવી આંગણામાં વેર્યા. હંસ અને હંસલી ખુશ થઈ છારો છરવા લાગ્યા. ત્યારબાદ પાણી પી પાંખો ફફડાવી ઉડી ગયા. ચાર દિવસના ભૂખ્યા બ્રાહ્મણ કુટુંબે એ દિવસે શાંતિથી ભોજન કર્યું. જમી રહ્યા પછી છોકરી વાસણ માંજવા આંગણામાં આવી ત્યાં તેણે જોયું તો ખૂણામાં એક મોતી પડેલું હતું. આથી તેમણે એ મોતી લઈને તુલસીના ક્યારામાં નાખ્યું. બીજા દિવસે બ્રાહ્મણી વહેલા ઉઠી તુલસી ક્યારે પાણી રેડવા આવી. તેણે જોયું તો તુલસીની ડાળીએ ડાળીએ તે મોતીની સેરો લટકતી હતી. આ દ્રશ્ય જોઈ તે અચંબામાં પડી ગઈ. તેણે બ્રાહ્મણને વાત કરી તો તે આશ્ચર્ય પામ્યો. છોકરી પણ છાછા મોતીની સેરો જોઈ ખુશ થઈ ગઈ. એ પછી બ્રાહ્મણીએ તુલસી ક્યારામાંથી મોતીની સેરો વીણી સવા શેર મોતી ઝવેરીને ઘેર લઈ જઈ પાછા આપી દીધા. ઝવેરી પાણીદાર મોતી જોઈ ખુશ થઈ ગયો. પોતાના હલકા મોતીની સામે આવા પાણીદાર મોતી મળ્યા આથી તે આનંદમાં આવી ગયો. ઝવેરીએ એ પાણીદાર મોતીમાંથી પોતાની છોકરી માટે એક સરસ મજાનો હાર બનાવી દીધો. એ હાર પહેરી ઝવેરીની છોકરી રાજકુંવરી સાથે રમવા મહેલમાં ગઈ. રાજકુંવરીએ એની ડોકમાં ઝળહળતી માળા જોઈ એવી માળા બનાવી આપવા રાજા પાસે હઠ કરી. રાજાએ તાબડતોડ ઝવેરીને બોલાવ્યો અને એની છોકરીના જેવી જ માળા પોતાની કુંવરી માટે બનાવી આપવા તેને કહ્યું. આથી ઝવેરી મૂંઝવણમાં પડી ગયો, કારણ કે આવા પાણીદાર મોતી બીજા તેની પાસે નહોતા. તેણે તો કહી દીધું કે મહારાજ, આવા પાણીદાર મોતી તો બ્રાહ્મણના ઘેરથી આવેલા, મારી પાસે એ નથી. રાજાએ તાબડતોડ બ્રાહ્મણના ઘેર તપાસ કરાવી તો તેને જાણવા મળ્યું કે બ્રાહ્મણના આંગણામાં એક તુલસી ક્યારો છે, એમાં આવા પાણીદાર મોતી ઉગી નીકળે છે. આ સાંભળી રાજા બ્રાહ્મણના ઘેરે જઈ છેડ્યો અને પાણીદાર મોતીથી લચકતો તુલસી ક્યારો જોઈ આભો બની ગયો. તેના દિલમાં લાલચ થઈ આવી. તે સત્તાના જોરે આખો તુલસી ક્યારો ઉઠાવી જવા તૈયાર થયો, પણ આ શું? જેવો તુલસી ક્યારો હાથમાં અટક્યો કે તેવો જ ચોંટી ગયો. રાજાથી ન આમ હલાય કે ન તેમ હલાય. આ જોઈ રાજા પુરોહિત બોલી ઉઠ્યો, મહારાજ, મને ક્ષમા કરજો, પણ આ તો બ્રાહ્મણના આંગણાનો તુલસી ક્યારો છે. તેના તપના પ્રતાપે, સતના પ્રતાપે તેમાં આવા પાણીદાર મોતી પાકે છે. માટે તમારે આવી લાલચ રાખવી ન જોઈએ. જો આમાંથી છુટકારો મેળવવો હોય તો તમારે આ બ્રાહ્મણની માફી માગવી જોઈએ, તો કદાચ તમને મુક્તિ મળી જશે. રાજાને હવે પોતાની ભૂલ સમજાઈ. તેણે બ્રાહ્મણની માફી માગી. આથી તેમના હાથ છૂટા થયા. આ વાતને ઘણો સમય થઈ ગયો. બ્રાહ્મણે નાનપણથી જ પોતાના બંને પુત્રોને કાશીએ ભણવા મોકલી દીધા હતા. હવે સમય પૂરો થતાં તેઓ પોતાના ઘેરે આવી પહોંચ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હવે ઘણા વૃદ્ધ થઈ ગયા હતા. આથી તેમણે પોતાની માલ મિલકત બંને ભાઈઓને સરખે ભાગે વહેંચી આપી અને બંનેને તેમાંથી ત્રીજો ભાગ બહેનને આપવા જણાવ્યું. સમય જતાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને મૃત્યુ પામ્યા. બંને ભાઈઓએ પોતાના મા બાપ જીવતા હતા ત્યાં સુધી બહેનને સારી રીતે સાચવી, પણ તેમનું મૃત્યુ થતાં જ ત્યારબાદ બંને ભાઈઓ પોતાનું લગ્ન થતાં તેઓ ફરી ગયા. તેમણે બહેનને ત્રીજો ભાગ આપવાનું બંધ કરી દીધું. મા બાપે અતિથિને જમાડીને પછી જ જમવાનું એવું નિયમ લીધું હતું, એ પણ તેઓ ભૂલી ગયા. પરંતુ બહેને એ નિયમ જાળવી રાખ્યો. તેના આંગણે કોઈ ભૂખ્યું જતું ન હતું. તે ખૂબ જ ધર્મિષ્ઠ હતી. આથી અવારનવાર યથાયોગ્ય દાન પુણ્ય કરતી હતી. તેણે ગૌદાન પણ કર્યું હતું. સમય જતાં બહેન ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામી. તેના મૃત્યુના સમાચાર સાંભળી ભાઈઓ દોડી આવ્યા અને તેના મૃતદેહને સ્મશાને લઈ ગયા. બહેન ખૂબ પવિત્ર હતી, ધર્મિષ્ઠ હતી. તેનો આત્મા શુદ્ધ હતો. આથી તેણે કરેલા ગાયોના દાનને લીધે પળ માત્રમાં વૈતરણી નદી પાર કરી ગઈ. તેણે જોડાનું દાન કર્યું હતું, આથી તેને જરાય તાપ સહન કરવો ન પડ્યો. વળી વસ્ત્રદાન પણ કર્યું હતું, તેથી ધગધગતા લોખંડના સળિયાને પણ કપડાં વીંટાઈ ગયા. સળિયાને સ્પર્શીને પાર ઉતરી ગઈ. તેમણે અન્નદાન કર્યું હોવાથી ભૂખ ભૂખનું દુઃખ વેઠવું ન પડ્યું. આમ તેનો આત્મા સર્વ વિઘ્નો પાર કરી ધર્મરાજા પાસે આવી પહોંચ્યો. ધર્મરાજાએ તેના હિસાબનો ચોપડો જોતાં કહ્યું, બહેન, તે ખૂબ દાન પુણ્ય કર્યા છે.
તે તારું જમા પાસું છે, પરંતુ તે મારું વ્રત કર્યું નથી, માટે હું તને મૃત્યુલોકમાં પાછી મોકલીશ, ત્યાં તું મારું વ્રત કરી આવજે. બહેન વિચારમાં પડી અને ધર્મરાજાને પૂછી બેઠી, તમારું વ્રત કેવી રીતે થાય એ મને સમજાવો. ધર્મરાજા બોલ્યા, મારું વ્રત મકર સંક્રાંતિના દિવસથી શરૂ થાય છે અને છ મહિને પૂરું થાય છે. એ વ્રત દરમિયાન દરરોજ ઘીનો દીવો કરવો, હાથમાં ચોખા રાખી મારી વ્રત કથા સાંભળવી કે વાંચવી. ત્યારબાદ છ મહિને એ વ્રત ઉજવવું. એ સમયે સવા શેર મોતી, સવા શેર વજનની ચાંદીની નાવ, સીડી, કપડાનો એક ટુકડો, કપડાની એક જોડ અને સોના રૂપાની મારી મૂર્તિ આ સઘળું યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવું. જો આ પ્રમાણે તારાથી ન બની શકે તો યથાશક્તિ દાન કરવું. એ પછી નૈવેદ્યમાં સવા શેર લોટની સુખડી બનાવવી, તેના ચાર સરખા ભાગ પાડવા. તેમાંથી એક ભાગ રમતા બાળકનો, બીજો ભાગ ગાયોના ગોવાળને, ત્રીજો ભાગ બ્રાહ્મણને અને ચોથો ભાગ પોતે પ્રસાદી તરીકે સહકુટુંબમાં આરોગવો. હું જરૂર તમારું વ્રત કરીશ, બહેનના આત્માએ કહ્યું. એ સમય દરમિયાન સ્મશાનમાં મૃત શરીરની ધાર્મિક વિધિ થતી હતી. એ પત્યા પછી તેના મૃત શરીરને જ્યાં અગ્નિદાહ આપવાની તૈયારી કરી ત્યાં જ લક્ષ્મીજી ડોશીનું રૂપ લઈ ત્યાં આવી પહોંચ્યા અને બોલી ઉઠ્યા, ઊભા રહો, હમણાં અગ્નિદાહ ન આપશો, મારી દીકરીનું મોં જોવું છે. એમ બોલી તેઓ બહેનના શબ પાસે આવી પહોંચ્યા અને તેના હાથ તેના પર હાથ ફેરવ્યો ત્યાં સૌ આશ્ચર્ય વચ્ચે તે આળસ મરડી બેઠી થઈ ગઈ અને સજીવન થઈ ગઈ. ત્યાં ઊભેલા સૌ કોઈ આ દ્રશ્ય જોઈ સ્તબ્ધ બની ગયા. બહેનને સજીવન થયેલી જોઈ ભાઈઓ પણ ખુશ થઈ ગયા અને તેને પોતાના ઘેરે લઈ જવા તૈયાર થયા, પરંતુ બહેન પેલી ડોશીને લઈ પોતાના જુદા મકાનમાં આવીને રહેવા લાગી. ડોશીમા તેના પર ખૂબ ખુશ થયા. તેમણે કહ્યું, દીકરી, તારા વ્રતના પ્રતાપે તને હવે ધર્મરાજાના દૂતો સ્વર્ગમાં લઈ જશે. માજી, તમને પણ હું તમારી સાથે લઈ જઈશ, એમ બહેન બોલી. એ વાતને થોડા દિવસ થયા. બહેને ધર્મરાજાનું વ્રત પૂરું કર્યું અને ઉજવ્યું પણ ખરું. ત્યારબાદ સમય થતાં તે મૃત્યુ પામી. ધર્મરાજાના દૂતો તેને સ્વર્ગમાં લઈ ગયા. તેની વિનંતીથી ડોશીને પણ સાથે લઈ ગયા. બહેન સ્વર્ગ સિધાવી એ વખતે ઘરમાં ઝગમગતા દીવા થયા, આંગણામાં કંકુના પગલાં પડ્યા અને મોતીના સાથિયા પુરાઈ ગયા. જોઈ સૌ કોઈ આશ્ચર્યમાં પડી ગયા. આમ ધર્મરાજાના વ્રતના પ્રતાપે એ દાન પુણ્યના પ્રભાવે બહેનને સ્વર્ગમાં સ્થાન મળ્યું, સાથે ડોશીને પણ સ્થાન મળ્યું. હે ધર્મરાજા, જે કોઈ તમારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરે તો તેના પર કૃપા દ્રષ્ટિ રાખજો અને તેના આત્માને સદગતિ આપજો. જય ધર્મરાજા.